જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની મકરપુરા GIDC માં આવેલા વોર્ડ નંબર અઢાર દક્ષિણ ઝોનની કચેરીમાં ફરજ બજાવતા શિવ સિક્યુરિટી એજન્સીનો સિક્યુરિટી ગાર્ડ ઓન ડ્યુટી દરમિયાન ઊંઘતી હાલતમાં કેમેરામાં કેદ થયો. શિવ સિક્યુરિટીના ગાર્ડ દ્વારા ફરજ દરમિયાન જ્યારે નિંદરમાં તૃપ્ત હતા, ત્યારે તે દરમિયાનમાં કોઈ અનિશ્ચિત ઘટના બને તો તેનો જવાબદાર કોણ? હાલમાં વર્ષોથી કામ કરતા કોર્પોરેશનમાં સિક્યુરિટીની ફરજ બજાવતા કેટલાય સિક્યુરિટીને હાલમાં જ નોકરી પરથી કાઢી મૂકવામાં આવ્યા છે. ઈમાનદારીથી અને જાગતી વ્યવસ્થામાં કામ કરતા જાગૃત સિક્યુરિટીને કાઢી મૂકવામાં આવે છે અને આવા ઊંઘતા સિક્યુરિટીને ફરજ પર લેવામાં આવે છે. સિક્યુરિટીમાં પણ લાગવગ અને કોઈના ઇશારાથી કામ થતું હોય તેમ લાગી રહ્યું છે. સિક્યુરિટીના ઇન્ચાર્જ કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ દવે સાહેબ હોય કે મંગેશભાઈ જયસ્વાલ હોય, સિક્યુરિટીના પગારમાં તો જ કોર્પોરેશનમાં વર્ષોથી ભ્રષ્ટાચાર ચાલે જ છે. માટે કદાચ આ સિક્યુરિટી આરામથી કામ કરતા હશે અને હપ્તો બાંધેલો હોય કે અમે ઊંઘવાનો પણ તમને હપ્તો આપીશું એવું લાગી રહ્યું છે. વારંવાર વિવાદમાં આવતું વડોદરા કોર્પોરેશનના સિક્યુરિટીઓના ઇન્ચાર્જ તેમજ સિક્યુરિટી એજન્સીઓમાં ઘણીવાર વિવાદોના ઘર થતા હોય છે. આ શિવ સૈનિકનું જે સિક્યુરિટી છે, વોર્ડ નંબર અઢારની જે દક્ષિણ ઝોનની કચેરી જીઆઈડીસીમાં આવેલી છે, આ સિક્યુરિટી હાલતમાં કેમેરામાં કેદ થયો હતો. જોવાનું રહેશે કે જે જૂના સિક્યુરિટી છે અને જે વર્ષોથી કામ કરતા હતા તે લોકોની નોકરી છીનવી લેવામાં આવે છે, તે લોકોને ક્યારે પરત બોલાવવામાં આવે છે અને જાગતી અવસ્થામાં કામ કરતા વર્ષોથી અનુભવવાળા સિક્યુરિટીને ક્યારે કામમાં પાછા લેવામાં આવશે તે ટૂંક સમયમાં જ બીજો અહેવાલ પ્રસ્તુત કરીશું. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.